રાજસ્થાનના બિકાનેર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કચ્છની સરહદ ડેરી આદર્શ મોડલ તરીકે રાષ્ટ્રીય લેવલે ઉજાગર થઈ. ચેરમેન વલમજીભાઈ હુંબલ અને તેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન મળ્યા. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાજસ્થાનના બિકાનેર ખાતે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન તેમજ ભારત સરકાર પશુપાલન વિભાગ અને National Research Centre on Camel દ્વારા આયોજિત અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ અને સરહદ ડેરીના જનરલ મેનેજર નીરવ ગુસાઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં કેમલ ડેકોરેશન તેમજ કેમલ રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતાઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ઊંટડીના દૂધમાંથી બનાવવામાં આવતી પ્રોડક્ટ તેમજ હેન્ડીક્રાફ્ટની સ્ટોલની પણ મુલાકાત લેવામાં આવી હતી. ખાસ કરીને વલમજીભાઈ હુંબલ દ્વારા સરહદ ડેરી દ્વારા કચ્છમાં ઊંટડીના દૂધ માટે કરવામાં આવતી કામગીરી જેવી કે દૂધ સંપાદન, પૂરતા ભાવ, ઉત્પાદકોને રોજગારી, દૂધ processing, packing, Amul branding, Amul brand હેઠળની વિવિધ પ્રોડક્ટ, ઊંટડીના દૂધના આરોગ્યના ફાયદા સૌથી વલમજીભાઈએ સૌને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ખાસ કરીને અલગ અલગ દેશના લોકો પણ ખાસ લોકો હાજર રહ્યા હતા. સાથોસાથ સરકારના પણ doctor Abhijit Mishra, doctor Simit Sharma, doctor R K Saval અને ગાંધીનગરથી ડૉક્ટર ફાલ્ગુની ઠાકર પણ ખાસ હાજર રહ્યા હતા.